હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે તમામ જે ચાર જિલ્લા છે જ્યાંથી મંત્રીમંડળમાં બે બે ચહેરા સામે આવ્યા છે. આણંદ અને ભાવનગરમાંથી બે બે મંત્રીઓના નામ સામે આવ્યા છે, તો વાવ થરાદને પહેલા જ વર્ષે મંત્રી મળ્યા છે. અમદાવાદમાંથી સીએમ સહિત બેનો સમાવેશ થાય છે. આજે છવ્વીસ નામો છે તેની વાત કરવામાં આવી રહી છે. વલસાડમાંથી એક, જ્યારે સુરતમાંથી બે મંત્રી, તો મહેસાણા, અરવલ્લી અને ખેડામાંથી એક એક મંત્રી મળ્યા છે. ચાર જિલ્લામાંથી જે બે બે મંત્રી મળ્યા છે. પોરબંદર, જામનગરની વાત કરીએ તો ત્યાંથી એક એક મંત્રી મળ્યા છે. ગીર સોમનાથ, તાપીમાં તાપીમાંથી પણ એક એક મંત્રી મળ્યા છે. રાજકોટ, અમરેલીમાંથી પણ આપણને એક એક મંત્રી મળ્યા છે. તો મોરબી, કચ્છ અને દાહોદથી પણ એક એક મંત્રીના જે નામ છે તે સામે આવ્યા છે. નવસારી, બનાસકાંઠામાંથી પણ એક એક મંત્રીનું નામ સામે આવ્યું છે. હવે થોડી જ ક્ષણોમાં શપથવિધિની શરૂઆત થશે અને તમામ જે મંત્રીઓના નામ જાહેર કરવામાં આવ્યા છે, જે છવ્વીસ નામ છે, સીએમ અને તેમના સિવાય જે પચીસ મંત્રીઓ જેમને જવાબદારી સોંપવામાં આવશે તેમના દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવશે. અને તે પહેલાની આ તસવીરો કે તમામ જે નેતાઓ છે, તમામ મંત્રીઓ, તમામ ધારાસભ્યો અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. ક્યાંક કહી ખુશી કભી ગમનો માહોલ ક્યાંક જોવા મળી રહ્યો છે, પરંતુ એ ઉત્સાહ જરૂરથી જોવા મળી રહ્યો છે, કારણ કે આજે નવા ચહેરા પણ સામે આવ્યા છે. હવે સૌથી પહેલા તેના પર પણ ફરી એકવાર નજર કરી લઈએ કે જે છવ્વીસ નામો આવ્યા છે તેમાં કોણ કોણ રિપીટ થયું છે, કોના પત્તા કપાયા છે અને કયા એ નવા ચહેરા સામે આવ્યા છે. સૌથી પહેલા વાત કરીએ કે કોણ રિપીટ થયું છે. જે ભૂપેન્દ્ર પટેલ સરકારની જે ટીમ હતી તેમાં કોણ કોણ રિપીટ થયું, તો હર્ષ સંઘવી, કનુ દેસાઈ, ઋષિકેશભાઈ પટેલ તેમજ કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનશેરિયા, પરસોત્તમ સોલંકી, આ તમામ એ નામો કે જે રિપીટ થયા છે અને ફરી એકવાર તમને જવાબદારી સોંપવામાં આવશે. ટીવી સ્ક્રીન પર એક તસવીર એ પણ સામે આવી રહી છે કે જ્યાં ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે. આજે છવ્વીસ નામો સામે આવ્યા છે તેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે અને હવે થોડી જ ક્ષણોમાં શપથ પણ ગ્રહણ કરવામાં આવશે. હવે વાત કરીએ કે કયા એ નવા ચહેરા કે જેના નામ સામે આવ્યા છે. ઓગણીસ નવા ચહેરા છે કે જેઓને સ્થાન આપવામાં આવ્યું છે. તેમાં અર્જુન મોઢવાડિયાનો સમાવેશ છે, રીવાબા જાડેજા, ઈશ્વરસિંહ પટેલ, જીતુ વાઘાણી, આ તમામ જે નામો છે તેમને સ્થાન આપવામાં આવ્યું છે. નરેશ પટેલ, પીસી બરંડા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, રમેશ કટારા, જયરામ ગામિત, આ તમામ એ ઓગણીસ નવા ચહેરા છે કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે. દર્શના વાઘેલાને પણ જવાબદારી સોંપવામાં આવી છે. પ્રદ્યુમન વાજા, મનીષા વકીલ, પ્રવીણ માળી, સંજયસિંહ મહિડા, રમણ સોલંકી, કમલેશ પટેલ, ત્રિકમ છાંગા અને સ્વરૂપજી ઠાકોર, આ તમામ એ ઓગણીસ નામ છે કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે. અને આજે નવી ટીમ તૈયાર કરવામાં આવી છે તેમાં ઓગણીસ નવા ચહેરા છે કે જેમને જવાબદારી સોંપવામાં આવશે અને તેમના દ્વારા આજે શપથ ગ્રહણ કરવામાં આવશે. પરંતુ તે પહેલાની આ તસવીરો કે જ્યાં ઉજવણી કરવામાં આવી રહી છે, ઠેર ઠેર જે નામો જાહેર થયા છે ત્યારબાદની આ ઉજવણીની તસવીરો સામે આવી રહી છે.
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત ભાજપના અધ્યક્ષ આદરણીય જગદીશ વિશ્વકર્મા સાહેબનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે એમણે કચ્છને પ્રતિનિધિત્વ આપ્યું અને એવું પ્રતિનિધિત્વ આપ્યું કે જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠનનો બહોળો અનુભવ છે અને નીચેથી ઉપર આવતું સરળ વ્યક્તિત્વ, સાલસ વ્યક્તિત્વ અને કાર્યકર્તાઓની વચ્ચે રહેનાર વ્યક્તિત્વને એમણે પ્રતિનિધિત્વ આપ્યું છે. એટલે હું ખૂબ એમને આવકારું છું. હમણાં અમે કચ્છના છ છ ધારાસભ્યો સૌ કોઈ એમને ક્વાર્ટર્સ પર જઈને શુભેચ્છાઓ પાઠવી.
ભાજપ માટે કોઈ સૌરાષ્ટ્ર એ જુદું નથી, ઉત્તર ગુજરાત જુદું નથી. ભાજપ માટે સમસ્ત ગુજરાત એક છે અને ગુજરાતનો પ્રતિનિધિ ગમે ત્યાંથી આવે એનો કોઈ સવાલ જ નથી. જ્યાંથી આવે એ ભાજપનો પ્રતિનિધિ છે અને એ પ્રમુખ બને, ચીફ મિનિસ્ટર બને, મંત્રી બને કે કાંઈ ન બને તો પણ અમારામાં કોઈ એવો ભેદભાવ છે જ નહીં.
નડ્ડાના નેતૃત્વ હેઠળ જે નવા મંત્રીમંડળની રચના થઈ રહી છે એ મંત્રીમંડળ ખૂબ જ સારું છે. નવા ચહેરાઓ ખૂબ સારું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીથી પ્રજાની જે અપેક્ષા છે એ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આ લોકો સફળ થશે એવી મારી માન્યતા છે.
કૃષિ મંત્રી તરીકેનો તમારો જે કાર્યભાર અને ત્યારબાદ હવે હવે તમે શું અપેક્ષા રાખો છો, કઈ રીતે અપેક્ષા રાખો છો? તમે ખેડૂતો સાથે વર્ષોથી તમે જોડાયેલા પણ છો.
ખેડૂતો સાથેના મારા નાતાના કારણે તો મને કૃષિમંત્રી બનાવ્યો હતો અને કૃષિમંત્રી તરીકે મેં મારાથી થઈ શકે એટલી ખેડૂતલક્ષી કામગીરી કરી. હવે જે નવા આવશે એ પણ પોતાની ભૂમિકા યોગ્ય રીતે નિભાવશે.
આજે ગુજરાત માટે ઐતિહાસિક દિવસ છે, એટલા માટે કે ગુજરાત એ હંમેશા વિકાસની રાજનીતિને વરેલું રાજ્ય છે. આદરણીય મોદી સાહેબના માર્ગદર્શનથી, આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે છવ્વીસ જેટલા અલગ અલગ જ્ઞાતિ સમુદાયનું પ્રતિનિધિત્વ કરતા, અલગ અલગ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા યુવા અને એજ્યુકેટેડ મહિલાઓ સહિત અનુભવી લોકોનું એક કોમ્બિનેશન કર્યું છે. હું સૌ નવા મંત્રીશ્રીઓને હૃદયથી શુભકામના પાઠવું છું, અભિનંદન આપું છું.
ને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારે એકદમ સામાજિક ગણિતને બેલેન્સ કરીને સૌ લોકોને પસંદ પામ્યા છે, એ બદલ આવનારા દિવસોમાં ગુજરાત તમામ નવા મંત્રીમંડળોના નેતૃત્વમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ.
ખૂબ શુભેચ્છાઓ નવા વરાના, રામ રામ. આપ બધા મોજમાં રહો ને બધાને મોજમાં રહેવા દો.
વરાયેલા સૌ મંત્રીમંડળના આપણા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છા. પ્રભુને પ્રાર્થના, સૌને નવા વર્ષની શુભેચ્છા અને આવનાર સમયમાં સારું કામ થાય, પ્રજાનું હિત જોઈ અને દેશમાં પ્રગતિ થાય એમાં સૌનો અમૂલ્ય ફાળો મળે એવી શુભેચ્છા.
ગુજરાતના રાજકારણમાં જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, ફરી એક વખત ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પ્રમોશન થયું છે, તેમને કેબિનેટમાં જગ્યામાં આપવામાં આવી છે. ત્યારે તેમનું સુરત મજુરા વિધાનસભાના કાર્યાલય ખાતે જાન સતારી સાથે તેમને ફોન આવ્યો છે, તેમનું પ્રમોશન થયું છે, તેમને કેબિનેટમાં જગ્યા આપવામાં આવી છે અને કહી શકાય ગૃહમંત્રી બાદ હવે તે ડેપ્યુટી સીએમ બને તેવી વાત આવી છે. તેને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. હર્ષ સંઘવીની ઓફિસની બહાર ઢોલ નગારા સાથે કાર્યકર્તાઓ નાચતા ઝૂમતા જોવા મળી રહ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કયા પ્રકાર છે. તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, કારણ કે હર્ષભાઈ ગુજરાત સુરત પણ ગુજરાતમાં કાર્યકર્તાઓના લાડીલા નેતા હતા. ગૃહમંત્રી બન્યા બાદ લોકો માટે પોતાનું કામ કર્યું છે. ત્યારબાદ હવે કહી શકાય તમામ લોકો ઉત્સાહમાં આવી ગયા છે. ડીજેના તાલે નાચતા જોવા મળી રહ્યા છે. જે હર્ષભાઈના નજીકના કહેવાય એવા લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેવું છે, કયા પ્રકારની સ્થિતિ અને જે પ્રકારે કહી શકાય કે કેમ છે હર્ષભાઈના કાર્યાલય પર ગમે ત્યારે જોવા મળો, કેટલો ઉત્સાહ?
અ, ખૂબ જ સારો ઉત્સાહ છે કે આજે એક યુવા નેતા અને જે ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે એવા નેતાને ચાન્સ આપવામાં આવ્યો છે અને હર્ષભાઈ અમારી લાગણી સાથે જોડાયેલા છે. ખડે પગે લોકોની સેવામાં હંમેશા હાજર રહે છે. આવા નેતાને આપવા માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીનો.
ગૃહમંત્રી બાદ હવે શું ડેપ્યુટી સીએમ?
અ, સાહેબ હંમેશા યુવાઓને સપોર્ટ કરે છે. સ્પોર્ટ્સમાં જોઈ શકો છો, એટલે ખૂબ જ સારી રણનીતિ હશે.